નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની આ નવી વાર્તામાં. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, ખૂબ જ રોમાન્ટિક વિડીયો છે. મારું નામ બબીતા છે અને હું તિથલપુરમાં રહું છું. મારા પતિ હંમેશા કામને લીધે ઘરથી દૂર રહે છે. મારા લગ્નને હજી એક જ વર્ષ થયું છે. હું ખુલ્લા વિચારોવાળી મહિલા છું. જ્યારે હું કોલેજમાં હતી ત્યારે પ્રોફેસર સાહેબ સાથે મારા સારા સંબંધો હતા. તમને સાચું કહું તો એકને એક મિત્રો સાથે વધારે સમય પસાર નથી કરતી. મને યુવાનો કરતાં ઘરડા લોકો સાથે વ્યવહાર કરવો અને સંબંધ રાખવો વધારે ગમે છે. અત્યારે મારી ઉંમર 25 વર્ષની છે. મારા પતિ મારી સાથે નથી એટલે મારું મન પણ ક્યાં લાગતું નથી. હું મારી નવરાશના સમયે મૂવી જોઉં છું અથવા તો વાર્તાઓ વાંચું છું. અને તમે જાણો જ છો કે જેને આનંદ કરવાની અને મોજ કરવાની આદત લાગી જાય તેની હાલત શું થાય છે. મારી હાલત પણ અત્યારે એવી જ હતી. મેં વિચાર્યું કે ઘરની બહાર કોઈની સાથે મોજ મસ્તી માટે ખોટો સંબંધ વધારવો એના કરતાં તો ઘરમાં જ એક મિત્ર બનાવી લઈએ. એટલે મેં મારા સસરા સાથે દોસ્તી વધારવાની અને સંબંધ વધારવાની શરૂઆત કરી. આમ પણ મારા સસરા એકલા હતા. મારા સાસુનું 4 વર્ષ પહેલાં બીમારીને કારણે મૃત્યુ થઈ ગયું હતું. એક દિવસની વાત છે, તે દિવસ મને યાદ છે કે 25 ડિસેમ્બરે એટલે કે ક્રિસમસનો દિવસ હતો. હું અને મારા સસુરજી બજારમાં ખરીદી કરવા માટે ગયા. પૂરો દિવસ અમે બંને ખરીદી કરતા રહ્યા અને રાત્રે આવીએ અને પાર્ટી રાખી. બજારમાંથી વિસ્કી અને નોનવેજ પણ લાવ્યા હતા, જે અમને બંનેને ખૂબ જ પસંદ હતું. મેં અને મારા સસુરે થોડીક વિસ્કી પીધી અને ચિકન ખાધું અને પછી ડાન્સ પણ કર્યો. હું હિરોઈનની જેમ તૈયાર થઈ હતી. મેં આજે સાડી અને બ્લાઉઝ પહેર્યું હતું. સાડીની અંદર હું ખૂબ જ સુંદર દેખાતી હતી. મારી પીઠ ખુલ્લી હતી. હવે મને વિસ્કીની અસર થવા લાગી હતી તો મારા સસુરે મને પકડીને મને ટેકો આપ્યો. હું ચાલી પણ શકતી ન હતી અને હું નશામાં જ બબડતી હતી કે તમે મારા સૌથી સારા દોસ્ત છો, પણ નસીબે તમને મારા સસરા બનાવી દીધા. હજી તમારી ઉંમર મારા સસરા બનવાની નથી. હું નશામાં આવું બકી રહી હતી અને મારા સસરાને હગ કરતી હતી. મારા સસરા પણ માણસ હતા અને આટલું સુંદર અને જવાન બૈરું જો કોઈને પણ આ રીતે આલિંગન આપે તો તેની અંદર રહેલી હિંમત ડગમગવા માંડે છે.
મારો હાથ તેના ઘંટાઘર ઉપર પડી ગયો. હું તો નશામાં જ હતી અને મને ઘણા દિવસથી આનંદ પણ મળતો ન હતો, એટલે હું શું કરું? હું મારા સસરાને ખુલ્લી ઓફર આપી રહી હતી. મેં તેને કહ્યું, મને આજે તમે ખુશ કરી દો, કાંઈ પણ કરો, પણ તમે મારી વાત સમજો, કારણ કે મારા પતિ પણ ઘણા સમયથી બહાર છે. આજે ત્રણ ત્રણ મહિના થઈ ગયા, હું તો એક દિવસ પણ રહી શકતી નથી. તે થોડીવાર માટે ચૂપ રહ્યા અને પછી તેણે મને ગળા ઉપર એક નાની એવી બક્કી આપી અને પછી અમારા બંનેની પ્રેમ કહાની શરૂ થઈ ગઈ. તેણે મને નશામાં ચાલી ન શકતી હોવાથી પોતાની ગોદમાં ઉઠાવી લીધી અને મારા રૂમ સુધી લઈ ગયા. મારા ગંદા થયેલા કપડાં તેણે દૂર કર્યા અને તેણે પગના અંગૂઠાથી શરૂઆત કરી અને મને પાગલ બનાવી. તેની રજવાડાની રીત મને એક અલગ જ દુનિયામાં લઈ જઈ રહી હતી. આવો અનુભવ મેં ક્યારે પણ કર્યો ન હતો. હજી અમારી પાર્ટી શરૂ થઈ હતી ત્યાં અચાનક મારા રૂમની અંદર કોઈ ત્રીજી વ્યક્તિ આવ્યાનો મને અહેસાસ થયો અને મેં આંખ ખોલીને જોયું તો તે મારા પતિ હતા. અને પછી જે કંઈ થયું મિત્રો, તે જાણવા માટે વિડીયોના અગાઉના ભાગની રાહ જુઓ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.